વડવા વિસ્તારમાં શાળા નજીક શંકાસ્પદ હાલતમાં રેકી કરતા પરપ્રાંતીયને લોકોએ ઝડપી પોલીસને હવાલે કર્યો. પરપ્રાંતીય શખ્સ બાળકનું અપહરણ કરવાની ફિરાકમાં હોવાનો લોકોએ દાવો કર્યો. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલી એક ખાનગી શાળા બહાર છેલ્લા બે દિવસથી શંકાસ્પદ હાલતમાં આટાફેરા મારતા એક શખ્સને જાગૃત લોકોએ ઝડપી લઈ એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. આ શખ્સ શાળામાં ભણતા વિદ્યાર્થીનું અપહરણ કરવાની ફિરાકમાં હોવાનું લોકોએ જણાવ્યું છે. સમગ્ર બનાવની અંગે પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ શહેરના વડવા વિસ્તારમાં આવેલી મસાણી સ્કૂલ બહાર લોકોના ટોળા એકઠા થયા હતા અને મુરાદાબાદ જિલ્લાના નીરજ નામના પરપ્રાંતીય ભૈયાને સ્થાનિક જાગૃત નાગરિકોએ ઝડપી લઈ પૂછપરછ હાથ ધરી હતી. આ અંગે લોકોએ જણાવ્યું હતું કે આ નીરજ નામનો શખ્સ છેલ્લા બે દિવસથી સ્કૂલ બહાર આટાફેરા મારતો હતો. તેની પાસેથી મીઠાઈ તેમજ બિસ્કિટના પેકેટ મળી આવ્યા છે અને પૂછપરછમાં ગોળ ગોળ વાતો કરતો હોવાનું જણાવ્યું હતું. આ ભાઈઓ શાળામાં ભણતા કોઈ વિદ્યાર્થીનું અપહરણ કરવાની મેલી મુરાદ ધરાવતો હોવાનું લોકોએ જણાવ્યું છે. લોકોએ સ્થળ પર જ આ શખ્સને મેથીપાક આપી એ ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે પોલીસે શખ્સનો કબજો લઈ પૂછપરછ હાથ ધરી છે.